તો કેમ છો મિત્રો? આજે આપણે બનાવવાના છીએ કાઠિયાવાડી સ્ટાઇલની અંદર વઘારેલો રોટલો. તો ચાલો જલ્દી વિડીયોને શરૂ કરીએ.
તો સૌથી પહેલાં તો મિત્રો, વિડીયોની અંદર આપણે મરચાં લઈ લીધા છે અને આ મરચાંને આપણે ઝીણું ઝીણું એવું કટિંગ કરી દેવાનું છે. તમે વિડીયોમાં જોવો છો એમ આપણે ઝીણું ઝીણું મરચાંનું કટિંગ કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો, આપણે લીલું લસણ લેવાનું છે અને આ લીલું લસણને પણ આવી રીતના મરચાંની જેમ આપણે ઝીણું ઝીણું કટિંગ કરી દેવાનું રહેશે. અને આ બધું આપણે ઝીણું ઝીણું કટિંગ કરવાનું કારણ એ છે કે આપણે જે ગ્રેવી બનાવીએ છીએ એ ગ્રેવી આપણી સરસ એવી બની જાય અને ચડી જાય એટલા માટે આ બધું આપણે ઝીણું ઝીણું કટિંગ કરવાનું છે. હવે મિત્રો, આપણે ટમેટાને પણ નાના નાના એવા આપણે કટકા કરી લેવાના છે, એટલે સુધારી લેવાના છે, જેથી કરીને આપણે જે કટર મશીન હોય છે એની અંદર આપણે નાખીએ, એટલે એક નાની એવી કટર મશીન લેવાની, એની અંદર આપણે આ ટમેટાની ગ્રેવી બનાવવાની છે. તો એટલા માટે આપણે ટમેટાના પણ નાના નાના કટકા કરી દીધા છે. અને ત્યારબાદ મિત્રો, આવી જ રીતના આપણે ડુંગળીને પણ કટર મશીનની અંદર લઈને ઝીણી ઝીણી કટિંગ કરી દેવાની છે અને ગ્રેવી મશીનની અંદર નાખીને ગ્રેવી બનાવી નાખવાની છે. ત્યારબાદ મિત્રો, આપણે હવે કોથમરી લઈ લઈશું અને કોથમરીને પણ લીલા લસણ અને મરચાંની જેમ ઝીણું એવું આપણે કટિંગ કરી દેવાનું છે. એ પણ આ કોથમરીને પણ સેમ આપણે મરચાં અને લીલા લસણની જેમ ઝીણું ઝીણું કટિંગ કરી દઈશું. અને આમાં આપણે જે કાંઈ શાકભાજીને વાપરવાની હતી એ બધાનું આપણે કટિંગ કરી દીધું છે, જેની અંદર આપણે લીલી ડુંગળી, લીલું લસણ, કોથમરી, મરચાં, ડુંગળી, ટમેટાં એ બધાનું આપણે સરસ એવું કરી નાખેલું છે તૈયાર. તો સૌથી પહેલાં તો આપણે તવી લેવાની છે અને તવીની અંદર આપણે તેલ નાખવાનું છે અને થોડીવાર માટે આને આપણે તેલને ગરમ થવા દેવાનું રહેશે. તો હવે તેલ આવી ગયા પછી આની અંદર આપણે સૌથી પહેલાં નાખવાની છે રાઈ. રાઈ નાખી દઈએ. ત્યારબાદ આપણે નાખવાનું છે આની અંદર જીરું. જીરું નાખી દઈએ. ત્યારબાદ હવે આની અંદર આપણે નાખી દેવાની છે હિંગ. હિંગ પણ આની અંદર આપણે તમે તમારા સ્વાદ મુજબ નાખી શકો છો. મિત્રો, આની અંદર આપણે નાખી દેવાનું રહેશે ડુંગળીની ગ્રેવી. જે આપણે ડુંગળીની ગ્રેવી કરી હતી એ અંદર આની અંદર નાખી દેવાની છે. ત્યારબાદ આને આપણે 5થી 10 મિનિટ નહીં પણ જ્યાં સુધી ચડી ન જાય ત્યાં સુધી આપણે ડુંગળીને ચડવા દેવાની રહેશે. ત્યારબાદ મિત્રો, આની અંદર આપણે નાખી દેવાનો રહેશે મીઠો લીમડો. સરસ મજાનો સ્વાદ આવે છે એટલા માટે આપણે મીઠો લીમડો પણ આમાં નાખવાનો રહેશે. ત્યારબાદ આની અંદર આપણે નાખી દેવાનું છે કટિંગ કરેલું ઝીણું લીલું લસણ, એ પણ આની અંદર આપણે હવે નાખી દેવાનું છે.
અને હા મિત્રો, જો તમે અમારા વિડીયો ગમતા હોય અને જો તમે કોઈ પણ તમારું સજેશન આપવા માંગતા હોય તો નીચે તમે એકવાર જરૂરથી કોમેન્ટ કરજો, જેથી કરીને અમને આગળના વિડીયોની અંદર તમારી રાય લેવા માગીએ અને અમને ખબર પડે કે અમારી આગળમાં સુધારા વધારા શું કરવા જોઈએ. તો હવે આપણી ડુંગળી અને લીલું લસણ છે એ ચડી ગયું છે. તો હવે એની અંદર આપણે નાખી દેવાનું રહેશે મરચાંનું કટિંગ. આપણે આની અંદર આપણે મિત્રો મોળા મરચાં જ વાપર્યા છે. તમે તમારા સ્વાદ મુજબ તમે સુરતી મરચી, તીખા મરચાં તમે તમારી રીતના વાપરી શકો છો. અમે અત્યારે આની અંદર મોળા મરચાં વાપરેલા છે. થોડી વાર રહીને ચડી જાય પછી આની અંદર આપણે નાખી દેવાની છે આપણી આદુની પેસ્ટ. આદુની પેસ્ટ નાખી દઈએ ત્યારબાદ હવે મિત્રો આપણે આની અંદર નાખી દેવાના છે આપણા ઘરે વાપરીએ એ જ આપણે આની અંદર આપણે મસાલા વાપરવાના છે. સૌથી પહેલાં આપણે આની અંદર હળદર નાખી દેવાની છે. ત્યારબાદ મિત્રો હળદર નાખી દઈએ એના પછી આપણે નાખવાનું છે હવે ધાણા જીરું. ધાણા જીરું પણ આપણે એની અંદર હવે નાખી દેવાનું છે. ત્યારબાદ મિત્રો આની અંદર આપણે નાખશું હવે લાલ મરચું, એ પણ તમે તમારા સ્વાદ મુજબ વધારે ઓછું નાખી શકો છો. અને મિત્રો આ વિડીયોની અંદર અમે જે કાંઈ મસાલા વાપરીએ છીએ એ બધા જ આપણા ઘરની અંદર વપરાતા મસાલા હોય છે. એ બધા જ મસાલા અમે આની અંદર વાપરીએ છીએ કે નહીં કે આની અંદર અમે કોઈ બહારથી મસાલા લાવતા અને ગરમ મસાલાની અંદર આપણે ઉપયોગ કરતા નથી. એટલા માટે આપણે આ બધા જ જે કાંઈ મસાલા વાપરીએ છીએ એ આપણા ઘરની અંદર હોય છે. ત્યારબાદ મિત્રો વિડીયોની અંદર આપણે આગળ વધીએ. હવે આપણે નાખી દેવાની રહેશે ટમેટાની ગ્રેવી. આની અંદર હવે આપણે ટમેટાની ગ્રેવી નાખી દેવી. ત્યારબાદ થોડી જ વાર માટે આપણે આને ચડવા દેવાની છે. અને જો તમને અમારા આવા વિડીયો જોવા ગમતા હોય તો અમારી ચેનલને એકવાર લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને તમને મજા આવે એવી મનગમતી સરસ મજા નીચે કોમેન્ટ તો જરૂર કરી દેજો. હવે આની અંદર આપણે નાખી દેવાનું છે દહીં અને છાશનું મિશ્રણ. આ અંદર આપણે નાખવાથી સરસ મજાનો ખટાશ એવો સરસ એવો ટેસ્ટ આવવાનો છે. એટલા માટે આપણે દહીં અને છાશ બંને મિક્સ કરીને વાપરી છે અને આપણે ધીમા તાપની અંદર આપણે આને મિક્સ કરી દેવાની રહેશે. અને મિત્રો આ ગ્રેવી મિક્સ થાય ત્યાં સુધીમાં તમે જો નીચે કોમેન્ટ કરી દેજો કે નેક્સ્ટ વિડીયોની અંદર અમે તમારા માટે શું લાવીએ, સજેસ્ટ કરી દેવાનું છે કે નીચેના આગળ વિડીયોની અંદર તમારા માટે અમે કયો વિડીયો લઈએ. તો મિત્રો આપણે હવે આની અંદર નાખી દેવાનું છે મીઠું, એ પણ તમે તમારા સ્વાદ મુજબ મીઠું નાખી શકો છો. અને ત્યારબાદ આપણે ટાઢા રોટલા લેવાના છે અને ટાઢા રોટલાને આપણે ઝીણા ઝીણા એવા કટિંગ કરી દેવાના છે. આ રીતના આપણે કટિંગ કરી દેવાના છે અને હવે આપણે આ રોટલાને આપણે કટિંગ કરીને આની અંદર નાખી દેવાના છે.
અને મિત્રો, આમાં આપણે જરૂરી નથી કે આમાં આપણે ટાઢા રોટલા જ વાપરવા, તાજા રોટલા પણ તમે વાપરી શકો છો. પણ જે ઠંડા રોટલાની અંદર આપણે સ્વાદ આવે છે અને મજા આવે છે એ કંઈક અલગ જ હોય છે. એટલા માટે તો કહેવાય છે કે વઘારેલો રોટલો. અને મિત્રો, આની અંદર આપણે હવે રોટલો નાખી દીધો છે. ત્યારબાદ આપણે એને થોડી વાર માટે મિક્સ કરીને ચડવા દેવાનું છે. ચડવા દીધા બાદ આપણે તમે જોઈ શકો છો કે આની અંદર આપણું ઓલમોસ્ટ આપણું જે વઘારેલો રોટલો છે એ તૈયાર થઈ ગયો છે. હવે આની અંદર આપણે નાખી દેવાની છે માથેથી સરસ એવી કોથમરી અને તૈયાર થઈ જાય આપણો વઘારેલો રોટલો. તો મિત્રો, હવે આ એકવાર વઘારેલો રોટલો જો તમારા ઘરે એકવાર ટ્રાય કરજો, તમારા ઘરે એકવાર મજા આવશે એમ જ કહેશે. એટલે એકવાર તો આવી રીતના વઘારેલો રોટલો તમે તમારા ઘરની અંદર ટ્રાય કરજો. વિડીયો જોયો હોય અને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. અને મળીએ આપણે બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય.